હું રેડી થઈ ગઈ છું. અત્યારે વાગે છે સવારના 7 અને અમારા મેકઅપના ક્લાયન્ટ છે, તો બસ હવે સલૂન જવા માટે હું નીકળીશ. અને અહીંયા જુઓ, વરસાદ ચાલુ છે. જ્યારે આવવાનું હોય ત્યારે આવશે નહીં અને જ્યારે આપણે કામમાં હોઈએ ત્યારે આવશે, એટલે આપણે નાવા પણ ના મળે. શું? તો હવે હું સલૂન જઈશ અને પપ્પા જાય છે આસંબિયા, કેમ કે ત્યાં અમારા રિલેટિવના ઘરે રાંદલ તેડાયા હતા.
દાદા આવજો. જય માતાજી.
તો પપ્પા ગયા છે આસંબિયા અને આપણે આવી ગયા છીએ સલૂન અને મમ્મી પણ જસ્ટ આવે જ છે. અને સિરિયસલી ગાઈસ, બહાર એટલું મસ્ત છે વેધર, વરસાદ ચાલુ છે, પણ આપણે હવે કામની તૈયારી કરીએ. ઓહો, સીધી બેને આવી ગયા, લ્યો. જોરદાર વરસાદ ચાલુ છે ગાઈસ. સો હવે અમારા ક્લાયન્ટ આવી ગયા હતા અને અમે લોકો રેડી કરી રહ્યા છીએ, જોઈ શકો છો તમે. અને હું કરું છું મેકઅપ અને હવે મમ્મી વાઇન્ડ અપ કરી રહ્યા હતા. બધું ડન થઈ ગયું છે ક્લાયન્ટનું. Look at this, my hairstyle, guys. Bye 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 કા સીધીને તે આપી દીધા, આપી દીધા. हाय गाइस, मैं कर रही हूँ साफ सफाई। देखो, मेरे से कितना काम करवाते हैं ये लोग और सैलरी भी नहीं दे रहे हैं।
अच्छा।
हाँ, मेरा पगार कुछ नहीं है, मैं फ्री की सेवा कर रही हूँ यहाँ पे।
ओ,
क्यों पता है?
आप ही मालकिन हो।
पता है पगार क्यों नहीं है? पूरा का पूरा उसका ही है।
हाँ, सही बोले।
झूठ बोल रहे मेरे साथ बहुत अन्याय।
आपकी दोस्त आई, देखो, मिलो इससे।
हाय, हैंडशेक नहीं बना। હવે અમારા ક્લાયન્ટ રેડી થઈને ગયા છે અને સિરિયસલી ગાઈસ, મને ભૂખ લાગી છે બહુ જ અને માથું પણ દુખે છે.
Uh-oh.
એટલું સારું છે આજે સન્ડે છે તો આપણે આરામ કરી લઈશું. જાનુબેન આવી ગયા છે. સો ગાઈસ, એક સરસ વસ્તુ બતાવું અને એ આઈડિયા આપ્યો તો મને દેવાંશુએ. ચલો ઓપન કરીએ. તો આ છે ફાઉન્ડેશન મિક્સ કરવાની પેલેટ અને આ છે નેલ આર્ટની પેલેટ, જે આપણે આમ નેલ્સ રાખીને ફોટોઝ લઈ શકીએ. બીજા હાથના નેલ્સ ઇગ્નોર કરજો, જસ્ટ આ જુઓ.
તો આ પેલેટમાં જે રોઝ છે એ બહુ જ સ્પેશિયલ છે, કેમ કે દેવાંશુએ ફર્સ્ટ ટાઈમ મને આપ્યા હતા રોઝ રેડ એન્ડ વ્હાઈટ. તો આનામાં એડ કરાવ્યા છે બે અને મેં સંભાળીને રાખ્યા હતા કેટલા ટાઈમથી. તો દેવાંશુએ કીધું કે તું પેલેટ બનાવી લે ફાઉન્ડેશનની. તો મેં કીધું વાહ વાહ, નાઇસ આઈડિયા. તો આ મેં પેલેટ કરાવી લીધી છે અને આ પેલેટ મેં મારી ફ્રેન્ડ પાસે જ કરાવી છે, જે અંજારમાં જ રહે છે. બહુ જ સરસ પેલેટ છે ગાઈઝ અને બહુ જ એકદમ આપણે એમ થાય ને કે યાદગીરી રહી ગઈ કે રોઝ પણ યુઝ થઈ ગયા અને એકદમ બ્યુટીફુલ લાગે છે. જ્યારે પણ મેકઅપ કરશું ત્યારે એમ થશે કે હા, દેવાંશુ આપ્યા હતા એ વાળી પેલેટ છે. મારી ને મમ્મીની હાઈટ જુઓ તમે, હું મોટી લાગુ છું.
ખપે.
શું ઓકે? તમારી હાઈટ ખપે આમ જો બસ. પણ અને મમ્મીએ મારા કપડાં પહેર્યા છે ગાઈસ, જોઈ શકો છો તમે.
હમ. કેવા લાગે છે?
સુંદર.
સારું લાગે છે.
મારી બટરફ્લાય કેવી લાગે છે જાન?
ફ્લાવર.
જો એમ લાગે છે આપણે બે બેનું હોય.
ગાઈસ, હા, અમે બે બેનું નથી, પણ હું છું માં, સોરી, આ છે મમ્મી. જોવા જઈએ તો મમ્મી હું જ છું, કેમ કે મારામાં મમ્મીના લક્ષણો છે, મમ્મીમાં દીકરીના લક્ષણો છે. રિયાલિટી ચેક.
ઓકે.
તો આજે વરસાદ બંધ નથી થઈ રહી, જોઈ શકો છો તમે કેટલો બધો આવે છે. આપણે આમાં જોઈએ, આમાં વરસાદની ખબર પડે.
एक छतरी लेके मैं भी पकड़ी लेके बात।
ગાઈસ, છત્રી લઈને જાવી પડશે, નહીં તો હું પલળી જઈશ. હવે અમે આવી ગયા છીએ ઘરે. મમ્મી છે ચશ્મા બસમાં. વાહ મમ્મી વાહ.
बारिश है यार, चश्मा तो पहननी पड़ती है।
બારિશમાં કોણ ચશ્મા પહેરે મમ્મી?
मैं और गाड़ी चलाने में तकलीफ होती है, पता है तेरे?
કામ થઈ ગયું લાગે છે આજે. અચ્છા, કામ થઈ ગયું લાગે મમ્મી.
નથી. ઓ યાર.
તો હવે આપણે નાસ્તો કરી લઈએ, ઘરે આવી ગયા છીએ. નાસ્તો કરી અને પછી સલૂન જઈશું આરામથી. ગાઈસ, હવે હું જાઉં છું સલૂન. અત્યારે વાગે છે બપોરના 3. આપણે જઈએ ફટાફટ સલૂન. મમ્મીજી આવશે પછી થોડુંક કામ કરીને આપણે જઈએ. મમ્મી જલ્દી આવજો, ઓલા દીદી આવવાના આઈબ્રો કરવા.
हाँ बेटा।
કેમ છો માસી?
મજામાં.
આ દીપા કેમ શરમાય? છોકરીઓ શરમાવ નહીં હવે. સીણાઈ વાળા નથી જોતા કોઈ વ્લોગ, ટેન્શન ના લે.
બીજા
છુપાઈ ગયા રીધી દીદી, જુઓ ગાઈસ.
બીજાને.
હાલો આવજો માસી. રીધી દીદી મોઢું છુપાવે છે. આંટી, ક્યાં બોલો છે આપ?
मैं बोल रहे थे कौन मम्मी और कौन बेटी, पता ही नहीं चल रहा है।
નહીં ચલ રહા હે ના? મમ્મી, હવે કઈ કરો, ઉંમર તમારી દેખાવી જોઈએ.
मैं क्या करूँ, दिख ही नहीं रही हो।
તો હવે હતા અમારા હેર કટિંગના ક્લાયન્ટ ઇવનિંગમાં અને ક્યુટ ક્યુટ નાની નાની બેબી હતી અમારા client. Look at this lipstick, જો ચોકલેટ કલરની લગાવીને આવી છે. શોખીન છે આ નાની બબુ કેટલી. અને એના અમે કર્યા હતા બેબી કટ. ફ્રેન્ડ.
તને હેર કટ કેવા લાગ્યા?
ખાસા.
ખાસા લાગ્યા.
કચ્છી બોલે હે?
જો સારા લાગે. Thank you દીદી.
કહી દે, thank you કહી દે મૈત્રી દીદી.
Thank
thank you Didi.
Bottle દઈશ મને? બોટલ દઈ દે.
હાલો હાલો.
બાય કહી દે, બાય કહી દે.
બાય કહી દે દીદી.
એટલે યુ ના. ગાઈસ, હવે હું કરાવું છું blow dryer without hair wash. કાજાનું આપણે થોડું થોડું બ્લો ડ્રાયર કરાવી લઈએ. આજે ઘરે આવ્યા હતા મમ્મીજી અને પપ્પાજી, કેમ કે મારા વ્રત ચાલુ થવાના હતા એટલે ડ્રેસ અને હાયડો આપવા માટે. તો હવે મમ્મીજી ને પપ્પાજી જાય છે. શું આપવા આવ્યા હતા એ કાલના વ્લોગમાં બતાવીશ, તો કાલનો વ્લોગ જરૂર જોજો.
તો ગાઈસ, અત્યારે વાગે છે 10 અને હું અને દેવજી જઈએ છીએ નાસ્તો કરવા. એ નથી કરવાના. હા, અગિયારસ રહ્યા છે મારા માટે, હે ને?
અરે જા.
શું જારે જા, મારા માટે નથી રહ્યા? ક્યાંથી, બહારથી ક્યાંથી લીધા તમે ફોન?
એક ભાઈનો કે એક એપલમાં ખબર નહીં ક્યાંથી આવ્યો, તો આવી ગયો.
સો ગાઈસ, બિલકુલ નેટવર્ક આવતો નતો અને હું તો થઈ ગઈ હતી પરેશાન, ક્યાં ગયા, ક્યારે આવશે. ફાઇનલી સાહેબ 10 વાગે આવી ગયા છે. 10:03. અને નાસ્તો હું કહી દઉં તમને, મારે સુશીલની મેગી ખાવી છે, એ પતી ગઈ હશે ને તો તમે જોજો, ઈ તમને કહી દઉં, ઈ 9:30 પતી જાય મેગી.
તો જોઈ, એ તો વરસાદ ચાલુ જ ના પતી હોય બધે.
ઈ લાગે છે.
આવે નહીં ને.
દેવાંશુ, પૂરી થઈ ગઈ હશે ને મેગી તો હું બીજું કઈ ખાવાની નથી.
હા, તો આપણે ઉપવાસ અગિયારસ નું એકટાણું કરી લીધું એમ માની લેવાનું, સુઈ જવાનું ઘરે જાય પાણી.
હા, બહુ સારું.
તો મને અગિયારસે તો જબરજસ્તી નાસ્તો કરાવવા લઈ આવવું પડે. અને જો એકલી એકલી ઝૂંડવા બેઠી છે, ઝૂંડે છે ને પૂરેપૂરું. તો ગરમ ગરમ હે તો ઝૂંડવાનું પૂરું ચાલુ છે ફટાફટ. આ કેવું છે, જાણે ભેંસ ચરતે તો કોઈને આમ આજુબાજુ ધ્યાન ના દેવું કરે છે. બાજુવાળા ગમે એમ બોલે, ધ્યાન નહીં દેવાનું, ઝૂંડો.
ભેંસ લાગુ.
ઓ, એનથી જાય એવી હો. સુશીલની ગાર્લિક બ્રેડ.
તું ક્યાં પ્રમોશન કરે છે? એનું હાલે જ છે સારું.
એનું પ્રમોશન કરે એવા અમારા ભાગ. તમે ઝૂંડો એનું પ્રમોશન કરું.
બાય બાય, દેખાશે. લાઈટ ચાલુ કરવાની જરૂર નથી.